કેશોદ શહેરમાં છેલ્લા દસેક દિવસથી અનરાધાર વરસાદ વરસવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવતા હોય છે, ત્યારે એક તરફ અંડરબ્રિજનું કામ પણ ચાલી રહ્યું છે, ત્યારે ઉતાવળિયા નદીના કિનારે તંત્રની મીઠી નજર હેઠળ ગેરકાયદેસર દબાણો થવાથી વરસાદી પાણી સહેલાઈથી વહી શકતા નથી. કેશોદ શહેરમાં છેલ્લા દસેક દિવસથી અનરાધાર વરસાદ વરસવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા. કેશોદના ચાર ચોક રેલવે ફાટક પર અંડરબ્રિજનું કામ ચાલતું હોય, ઉપરાંત કેશોદમાં મધ્યમાંથી પસાર થતી ટિલોળી નદી અને ઉતાવળિયા નદી કિનારે તંત્રની મીઠી નજર તળે ગેરકાયદેસર દબાણો થવાથી વરસાદી પાણી સહેલાઈથી વહી શકતું નથી, જેના કારણે વરસાદ બંધ થયા પછી પણ પાણી ભરેલું અને વહેતું રહે છે. કેશોદના પૂર્વ વિસ્તારના રહીશોને શહેરી વિસ્તારમાં આવવા માટે ગાંધીનગર સોસાયટીમાં આવેલા ગરનાળાથી નીચેથી પસાર થવું પડે છે, ત્યારે નદીમાં ઘોડાપૂર આવતા ધસમસતા પાણી વચ્ચે જોખમ ખેડીને પસાર થતા વાહન ચાલકો હેરાનગતિનો ભોગ બની રહ્યા છે. ભારે વરસાદને કારણે રસ્તામાં પડેલા ખાડાઓ વહેતા પાણીમાં ધ્યાને ન આવતા વાહન ચાલકો સંતુલન ગુમાવી પડવાના બનાવ બની રહ્યા છે. ત્યારે નિર્ભર તંત્રના પેટનું જાણે પાણી પણ હલતું નથી. અધૂરામાં પૂરું હોય તે માથા ભારે ફોર વ્હીલર કાર ચાલકો વહેતા પાણી વચ્ચે પોતાની ફોર વ્હીલર કાર ઊભી રાખી બિંદાસપણે ધોવે છે, જેના કારણે વાહન ચાલકોને અડચણ ઊભી થાય છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી દ્વારા હોમગાર્ડને ફાળવી ભારે વાહનોને પ્રવેશબંધી ફરમાવી લાઇટ વ્હીકલો માટે પાનદેવ સમાજ પાસેથી પ્રવેશ અને ગર્લ્સ હાઈસ્કૂલ પાસેથી મેઇન રોડ પર આવવાની વ્યવસ્થા ઊભી કરી વન વે બનાવ્યા હતા. કમનસીબે એ વ્યવસ્થા વિખેરી નાખવામાં આવતા લાંબી કતારો થાય છે. કેશોદ શહેરની અડધી વસ્તી પૂર્વ દિશામાં વસવાટ કરે છે, ત્યારે ચોમાસામાં ફરજિયાત ગાંધીનગર સોસાયટીમાં આવેલા રેલવે ગરનાળાનો ઉપયોગ કરવો પડે છે. ચોમાસામાં ત્રણેક મહિના હજુ બાકી છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોઈ નિર્દોષ વાહન ચાલક આકસ્મિક ઘટનામાં જીવ ગુમાવશે તો જવાબદારી કોની, તે પ્રશ્ન અહીં સૌ કોઈ કરી રહ્યા છે. Ravaliya Madhu, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.